નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કરછની અંજારમાં ગુજરાતમાં ચૂંટણીમાં થતી ગેરરીતિઓ અને વોટચોરીના ષડયંત્રને ઉજાગર કરવા માટે ગુજરાત કોંગ્રેસ મેદાને ઉતરી છે. હાઈકમાન્ડના આદેશને પગલે કોંગ્રેસે દસ ઓક્ટોબર સુધી રાજ્યભરમાં વોટચોર ગાદી છોડ અભિયાન શરૂ કરી છે. ત્યારે અંજાર શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી યુવરાજસિંહ વાઘેલાએ આકરા પ્રહાર કરતા જણાવ્યું છે કે ચૂંટણી પંચ આજે પ્રામાણિકતા અને નિષ્પક્ષતાને બદલે ભારતીય જનતા પાર્ટીની કઠપૂતળી બની ગયું છે અને દેશમાં સુવ્યવસ્થિતના ષડયંત્રના ભાગરૂપે વોટ ચોરી ચાલી રહી છે. તેમણે ઉમેર્યું હતું કે રાહુલ ગાંધી દેશના લોકોના મનમાં જે શંકા હતી કે ચૂંટણીઓમાં કંઈક ખોટું થાય છે, તે જાણે સાચી ઠરી રહી છે. ચૂંટણી પંચની ગેરરીતિઓને ઉજાગર કરવા અને વોટચોરને અટકાવવા ઉદ્દેશથી અંજાર શહેરમાં વોટચોર ગાદી છોડના મુદ્દે આજરોજ તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ સહી ઝુંબેશ કરવામાં આવી. અંજાર શહેર કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને કોંગ્રેસની વિચારધારા ધરાવતા લોકો આ ઝુંબેશમાં સૌ સાથે મળીને અંજારમાં ઘર ઘર ફરીને એક એક પરિવાર સુધી પહોંચીને લોકોને મળ્યા અને આ ઝુંબેશ સફળ બનાવી. આ સાથે અંજારની જનતાએ જે સાથ સહકાર આપ્યો બદલ અંજાર શહેર કોંગ્રેસ પરિવાર આપનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.